કારના બોનેટમાં દારૂ સંતાડીને લઈ જતો ખેપિયો પારડી દમણીઝાપાથી ઝડપાયો. દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા 1,12,000નો મુદ્દામાલ જપ્ત કરી બે ઇસમોને જાહેર કર્યા વોન્ટેડ. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ રણજીતસિંહ ગત શનિવારના રોજ સાંજે પેટ્રોલિંગમાં ફરતા હતા, જેઓને દમણથી એક રિટ્સ કાર નંબર GJ 15 AD 8131માં દારૂનો જથ્થો ભરી લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા પારડી દમણીઝાપા હાઈવે પર વોચ ગોઠવી હતી અને સાંજે 6:30 વાગ્યે બાતમીવાળી કાર આવતા પોલીસે અટકાવી હતી અને તલાશી લેતા કાર એક સમયે ખાલી મળી હતી, પરંતુ કારમાં દારૂ હોવાની ચોક્કસ બાતમી હોવાથી બારીકાઈથી શોધખોળ કરતા કારના બોનેટના ભાગે વાઇપર બ્લેડ મશીન નીચે આવેલા ખાનામાંથી વિદેશી દારૂની બોટલ નંગ 96, જેની કિંમત રૂપિયા 12,000નો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે 1 લાખની કાર અને દારૂ મળી કુલ્લે રૂપિયા 1,12,000નો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલક તુષાર અનિલભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ 26, રહે વલસાડ, કૈલાસ રોડ, પારડી સાંઢપોર, નિર્મલનગર, સાગર કોમ્પ્લેક્સ, રૂમ નંબર 204ની ધરપકડ કરી હતી અને આ દારૂનો જથ્થો ભરી આપનાર મોતી દમણનો સાજન પટેલ અને વલસાડ સરોદી સતનામ હોટલ પાછળ રહેતો મિતેશ પટેલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.